રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદના ટાગોર હોલ ખાતે શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત ભવ્ય સમારોહમાં રાજ્યના અઠ્યાવીસ શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માન કર્યું હતું. તદુપરાંત મુખ્યમંત્રી જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ મેળવનાર દસ લાભાર્થી વિદ્યાર્થીઓને પણ પ્રતિકાત્મક રૂપે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ અવસરે શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારા રાજ્યના જેમણે શ્રેષ્ઠ કામગીરી કરી છે એવા અઠ્ઠાવીસ જેટલા શિક્ષક મિત્રો આપણા રાજ્ય કક્ષાએ, છન્નું જેટલા શિક્ષક મિત્રો જિલ્લા કક્ષાએ અને એકસો ચોર્યાસી જેટલા શિક્ષક મિત્રો તાલુકા કક્ષાએ જેમને સવિશેષ કામગીરી કરી છે, એમનું સન્માન અને એમને અભિવાદન અને શુભેચ્છા પાઠવવાનો કાર્યક્રમ થયો. માન્ય મહામહિમ રાજ્યપાલ સાહેબ શ્રી આપણા બધાને માર્ગદર્શન આપ્યું. મારા માન્ય મુખ્યમંત્રી શ્રી, અમારા સાથી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ અને પૂરી મારી ટીમ, શિક્ષણ વિભાગની ટીમ, શિક્ષક મિત્રો, મીડિયાના મિત્રોના માધ્યમથી આજે હું પણ તમામ શિક્ષક મિત્રોને, મારા પરિવારને શિક્ષક દિનની ઢેર સારી શુભકામના પાઠવું છું.
જ્યારથી હું આ શાળામાં આવી છું ત્યારથી જોયું તો મારા ત્યાં શ્રમજીવી વાલીઓની દીકરીઓ અભ્યાસ કરે છે. આ દીકરીઓને માટે પછી એમ થયું કે સારામાં સારું શિક્ષણ કેમ ના આપવું, એના માટે કંઈક કરી છૂટું. આ તમન્ના સાથે હું વ્યક્તિગત રસ લઈ આવી દીકરીઓ કે અધ વચ્ચેથી ભણવાનું ન છોડે એ માટે હું કન્યા કેળવણીને ભાર મૂકતા મારી દરેક દીકરીઓને જો ક્યાંય કોઈ ભણવા ન માગે તો એના ઘરે હું ને મારો સ્ટાફ, મારા ટ્રસ્ટીશ્રી બધાના સહયોગથી હું એમના ઘર સુધી પહોંચી અને એ દીકરીઓને ભણતી કરવા માટે અમે આખું ટીમ વર્કથી ખૂબ સારું એવું કામ કર્યું છે.
જૂના પાંચ વર્ષના પેપરો લઈને અને માં હું ભાષા શિક્ષક છું, મારા વિવિધ વિષયોના શિક્ષકો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતીને એમના દ્વારા એમનો સહયોગ લઈને પાંચ વર્ષના જૂના પેપરો કાઢીને એને અમે પેપર બનાવીએ અને સ્વખર્ચે બધું એમસીક્યુના પ્રશ્નો પત્ર વિદ્યાર્થીઓને કરાવીએ અને એમાં જે માર્ક્સ આવે એમાં કયા વિષયમાં ઓછા માર્ક્સ છે એની અમે તૈયારી કરાવીએ. અને આ વખતે સ્કોલરશીપમાં એન એમ એમ એસમાં ત્રણ વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે.